તો અહીંયા એક સરસ મજાની ટેકનિક અપનાવી છે. ટામેટું રે ટામેટું યાદ છે? હાલો જોઈ લઈએ. તો હવે જોઈએ આપણા બે બાળકો છે એ અહીંયા, એમને આ બધા જોડકણાં આવડે છે કે કેમ? તો બેઠા છે અહીંયા તૈયાર જ. તો બાળકો, તમને આ જોડકણાં યાદ છે હજુ? જો સાચું પડશે તમારું જોડકણું તો તમને 10 માર્ક મળશે અને આ બેલ વગાડવાનો છે. ચલો બોલો.
ટામેટું રે ટામેટું, ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જતું તું, આસપાસ છળિયા થા.
વાહ, સરસ. તો તમને 10 માર્ક મળી ગયા છે. બેલ વગાડી દો. વેરી ગુડ. ચલો આગળ વધીએ. બીજું જોડકણું, મામાનું ઘર કેટલે?
મામાનું ઘર કેટલે, દીવો બળે એટલે, દીવો મેં દીઠો, મામો લાગે મીઠો.
વેરી ગુડ, સરસ. તો અહીંયા તમને 10 માર્ક મળે છે. બેલ વગાડી દો. ત્રીજા જોડકણા તરફ આગળ વધીએ. એક બિલાડી જાડી.
એક બિલાડી જાડી, એને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો મગર, બિલ્લીને આવ્યા ચક્કર, સાડીનો છેડો છૂટી ગયો, મગર બિલ્લી દેખાઈ ગયો.
એક્સેલેન્ટ. ફરીથી 10 માર્ક. ચલો વગાડી દો બેલ. ચાલો બાળકો, અડકો દડકો દહીં દડુકો.
અડકો દડકો દહીં દડકો, શ્રાવણ ગાજે પીલું પાકે, ઓલ બોલ ગગન ફૂલ.
સાકર શેરડી ખાઈએ ખજૂર. સરસ. ચાલો 10 માર્ક. બેલ વગાડી દો. ચાલો બાળકો, હવે હાથીભાઈ તો જાડા.
હાથીભાઈ તો જાડા, લાગે મોટા પાડા, આગળ લટકે લાંબી સૂંઢ, પાછળ લટકે ટૂંકી પૂંછ.
ચાલો બાળકો, બહુ જ સરસ. જો તમને ગુજરાતી સંસ્કૃતિ પર ગર્વ છે તો તમને 50 માર્ક પૂરેપૂરા મળી જશે. અને હવે તમે તમારા મમ્મીને અહીં એમને પગે લાગી અને પૂરેપૂરા 50 માર્ક આપીએ છીએ તમને, તો એ દ્રશ્ય તમે બતાવશો. ચાલો, સરસ. આ આપણી ગુજરાતી સંસ્કૃતિ છે અને ભારતીય સંસ્કૃતિ છે. તો ખૂબ સરસ. આજે આપ.